નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મંજુસરમાં બિલ વિના મોબાઈલ વેચતી દુકાનો પર પોલીસનો સપાટો બોલાયો છે. એકસો ઓગણચાલીસ મોબાઈલ મંજુસર પોલીસે જપ્ત કર્યા છે. વડોદરા ગ્રામ્ય અંતર્ગત આવતા મંજુસર પોલીસ મથક દ્વારા વિવિધ ટીમો બનાવીને બિલ વગરના મોબાઈલ વેચતી દુકાનોમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં રૂપિયા અઢાર લાખથી વધુની કિંમતના બિલ વગર મોબાઈલ જપ્ત કરવામાં આવતા મોબાઈલ માર્કેટમાં ભારે ફફડાટ પેસી જવા પામ્યો છે. પોલીસે આઠ જેટલી દુકાનોમાં મોટી કાર્યવાહી કરી સમગ્ર પંથકમાં આ વિષય પર ચર્ચા ચાલી રહી છે. મંજુસર પોલીસ મથક દ્વારા વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે સતત વોચ રાખવામાં આવે છે. તાજેતરમાં હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ધીરુભા અને પોલીસ કોન્સ્ટેબલ ધવલસિંહ લક્ષ્મણસિંહને સંયુક્ત બાતમી મળી હતી કે બસ સ્ટેન્ડની આસપાસ આવેલી દુકાનોમાં બિલ વગરના મોબાઈલનું વેચાણ કરવામાં આવે છે, જેના આધારે અલગ અલગ ટીમો બનાવીને બે પંચોને સાથે રાખીને દરોડા પાડવામાં આવ્યા હતા. દુકાનોમાં દરોડા પાડતા બિલ કે પુરાવા વગરના શંકાસ્પદ મોબાઈલ મળી આવ્યા હતા, જે બાદ પોલીસે તમામ દુકાનોના માલિક સામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો છ મુજબ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ કાર્યવાહીમાં એકસો ઓગણચાલીસ નંગ મોબાઈલ મળી આવ્યા છે, જેની કિંમત રૂપિયા અઢાર પોઈન્ટ એકાણું લાખ આંકવામાં આવી રહી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.